અરે જમાના વયા ગયા. ગાંધી બાપુ કહેતા ને, એક લાફો અહીંયા મારે તો બીજો ગાલ આગળ કરવાનો, એવું કરવાનું જ નહીં ભાઈ. એક મારે ને અમે બે મારજો. સમાજ માટે આપણે કોઈનો અન્યાય સહન ન કરવો, એકવાર ધ્યાનમાં રાખજો. કોઈનો અન્યાય સહન નહીં કરતા. અરે જમાના વયા ગયા. ગાંધી બાપુ કહેતા ને, એક લાફો અહીંયા મારે તો બીજો ગાલ આગળ કરવાનો, એવું કરવાનું જ નહીં ભાઈ. એક મારે ને અમે બે મારજો. એ જમાના વયા ગયા ભાઈ. આપણે એવું રીતે એ જમાનાથી હાલવું જ નથી. અન્યાય સહન નહીં કરતા. આખું ગામ આપણું છે મિત્રો, આખું ગામ. આપણા માટે શરમજનક વાત છે હો, આપણા માટે શરમની વાત છે. કોઈના બાપની તેવડ નથી મિત્રો, કોળીનો ચારો કરવો છે. બીવાનું નહીં. અને હું તમને કહું છું, રજૂઆત અહીંયાથી થઈ ને મક્કમ રહેજો. એક કાગળ પર ખાલી છે ને સાઈન કરીને આપો, નો બંધ થાય ને તો હીરાલાલ નામ કાઢી કાઢજો મિત્રો. સમય થાય ને, સમય આવે ને ત્યારે એક થઈ જાજો. ભલે હમણાં આપણે આપણી રીતે જ્યાં હાલતા હોય ને હાલો, પણ સમય આવે ત્યારે બધા એક થઈ જાજો, તો આ સમાજની કદર થશે. મિત્રો, અમે હંમેશા કહીએ છીએ કે એક સમય આવશે કોળી સમાજ આ ગુજરાત પર રાજ કરતું હશે. એકવાર ધ્યાનમાં રાખજો મિત્રો.